કેનેડા જતા પહેલા હજુ પણ સો વાર વિચારજો. ધીમે ધીમે કેનેડાનું મંદી તરફ પ્રયાણ. જસ્ટિન ટ્રુડોના કેનેડામાં અર્થતંત્રની કફોડી હાલત. જાન્યુઆરીમાં આઠસો કંપનીઓએ નોંધાવી નાદારી. આ આંકડો તેર વર્ષમાં સૌથી વધુ. બ્રિટન સહિત વિશ્વના આઠ દેશો હાલમાં મંદીની ઝપેટમાં છે. જાપાન આનાથી થોડું બચી ગયું છે, પરંતુ હવે કેનેડા મંદીમાં ફસાઈ જવાના ભયમાં છે. દેશમાં નાદારી માટે અરજી કરનાર કંપનીઓની સંખ્યામાં ઝડપથી વધારો થઈ રહ્યો છે. માત્ર જાન્યુઆરીમાં જ આઠસોથી વધુ કંપનીઓએ નાદારી નોંધાવી છે. આ પહેલા વર્ષ બે હજાર ત્રેવીસમાં દેશમાં નાદારી નોંધાવવામાં લગભગ ચાલીસ ટકાનો વધારો થયો હતો. હાલમાં નાદારી માટે અરજી કરતી કંપનીઓની સંખ્યા તેર વર્ષમાં સૌથી વધુ છે. કોરોના સમયગાળા દરમિયાન કંપનીઓને ડોલર પિસ્તાલીસ હજારની વ્યાજમુક્ત લોન આપવામાં આવી હતી, જેની ચૂકવણીની અંતિમ તારીખ જાન્યુઆરીમાં સમાપ્ત થઈ. નાની કંપનીઓ કેનેડાના જીડીપીમાં લગભગ તેત્રીસ ટકા હિસ્સો ધરાવે છે. તેવામાં હવે સવાલ એ થાય છે કે શું કેનેડા મંદી તરફ આગળ વધી રહ્યું છે? કેનેડા સરકારના આંકડા મુજબ દેશની અર્થવ્યવસ્થા મજબૂત છે, પરંતુ નાની કંપનીઓ અને ઘણા કન્ઝ્યુમર્સ સંઘર્ષ કરી રહ્યા છે. કેનેડાની અર્થવ્યવસ્થા ડિસેમ્બરમાં ઝીરો પોઈન્ટ ત્રણ ટકા વધવાની ધારણા છે. ચોથા ક્વાર્ટરમાં એક પોઈન્ટ બે ટકાની વૃદ્ધિની સંભાવના છે. ત્રીજા ક્વાર્ટરમાં દેશના જીડીપીમાં એક પોઈન્ટ એક ટકાનો ઘટાડો નોંધાયો હતો. તેવામાં સતત બે ક્વાર્ટરમાં આવકમાં ઘટાડો થવાને મંદી કહેવામાં આવે છે. આ રીતે જોવામાં આવે તો કેનેડા અત્યારે તો મંદીના મારથી બચી ગયું છે, પરંતુ જાન્યુઆરીમાં જે રીતે એક પછી એક એમ આઠસો કંપનીઓએ નાદારી માટે અરજી કરી, તેનાથી મંદીનો ભય ફરી એકવાર માથું ઉચકવા લાગ્યો છે. રાષ્ટ્રપતિ જસ્ટિન ટ્રુડોએ ગયા વર્ષે ભારત સાથે સંબંધો બગાડ્યા હતા. ટ્રુડોએ ખાલિસ્તાની આતંકવાદી હરદીપસિંહ નિજ્જરની હત્યામાં ભારતની સંડોવણી હોવાનો આરોપ લગાવ્યો હતો. આ પછી બંને દેશો વચ્ચે ઘણો તણાવ વધી ગયો હતો અને બંને દેશોએ એકબીજાના ટોચના રાજદ્વારીઓને હાંકી પણ કાઢ્યા હતા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.